નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. માનકુવા પોલીસ અને લોકસેવા ટ્રસ્ટની કરુણાસભર સેવા, ગુમ થયેલા યુવાનને પરિવારનો આંચલો.
લોક સેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજના સેવાભાવી કાર્યકરોને તાજેતરમાં એવી ઘટના સાથેનો અનુભવ થયો કે જેણે દરેકના હૃદયને સ્પર્શી લીધો. લાંબા સમયથી પોતાના પરિવારથી વિખૂટા પડેલા જીતેન્દ્ર કમલસિંહ આલવા, રહેવાસી મધ્યપ્રદેશને રસ્તાઓ પર માનસિક રીતે અસ્વસ્થ હાલતમાં જોવા મળ્યા હતા. સદભાગ્યે માનકુવા પોલીસના કાળજીપૂર્વકના હસ્તક્ષેપ બાદ તેઓ શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજને સોંપવામાં આવ્યા. ટ્રસ્ટના સેવાભાવી કાર્યકરો દ્વારા તેમને આશ્રય, સંભાળ અને યોગ્ય સારવાર આપવામાં આવી. ધીરજ અને મમતાભર્યા સ્પર્શથી તેમની તબિયતમાં સુધારો થવા લાગ્યો. જ્યારે તેઓ થોડા સ્વસ્થ થયા ત્યારે તેમના પરિવારનો સંપર્ક કરવામાં આવ્યો. તે ક્ષણ અતિ કરુણાભરી હતી, જ્યારે તેમના સગા ભાઈ ખાસ મધ્યપ્રદેશથી ભુજ આવ્યા અને વર્ષો પછી પોતાના પ્રિય ભાઈને સ્વસ્થ હાલતમાં જોઈ આંખમાં આંસુ સાથે તેમને ભેટી લીધા. પરિવારનો આ મિલનનો ક્ષણ ત્યાં હાજર દરેક માટે અવિસ્મરણીય બની ગયો. પરિવારજનોના હૃદયપૂર્વકના આભાર સાથે તેમણે જણાવ્યું કે અમને આપણા પરિવારના સભ્યને જીવતા સ્વસ્થ હાલતમાં પાછા આપવા બદલ અમે માનકુવા પોલીસ તથા શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટનો જીવનભર આભારી રહીશું. શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ માટે આ માત્ર સેવા નહીં, પરંતુ માનવતાનો પવિત્ર સંદેશ છે. ગુમ થયેલા અને નિરાધારને પરિવારનો આંચલો પાછો આપવો એ જ સાચી સેવા છે. આ સેવા કાર્યમાં સંસ્થાના મંત્રી હેમેન્દ્ર જણકારી, રિંકુ જણસારી, હર્ષાબેન સુતાર, રામજીભાઈ ગરવા, રવિભાઈ જેસર સહયોગી રહ્યા હતા. TV eighteen news Gujarati, Bhuj.